વિધાનસભાના સત્રના વચ્ચે આરોગ્ય વિભાગના વર્ગ ત્રણના કર્મચારીઓ આવનારા દિવસોમાં આંદોલન કરશે અને તેમની બાવીસ વર્ષથી જે પડતર માંગણીઓ છે તેમનો નિકાલ ના આવતા તેમણે સરકાર સામે બાયો ચડાવવાનો નિર્ણય કર્યો છે. શું કહી રહ્યા છે પ્રમુખ અને મામલે વિપક્ષે તેમને સમર્થન આપતા શું કહ્યું છે, બંનેને લઈને વિગતવાર વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. એક તરફ ગુજરાત વિધાનસભાનું સત્ર ચાલુ છે અને તેના વચ્ચે જ પાંચમી માર્ચના રોજ આ રાજ્યના પંદર હજારથી વધારે વર્ગ ત્રણના આરોગ્ય વિભાગના કર્મચારીઓ આંદોલનનો મોરચો માંડવાના છે અને તેમણે પાંચમી માર્ચે માસ સીએલ લેશે તેવી પણ તેમણે જાહેરાત કરી છે. વર્ગ ત્રણના આ કર્મચારીઓ છે તેમને ટેકનિકલી સમાવેશ કરવામાં આવે અને ટેકનિકલ કર્મચારીઓને જે પે સ્કેલ આપવામાં આવે તે તેમને ચૂકવવામાં આવે. એક લાંબા સમયથી તેમની માંગણીઓ છે અને તેનો નિકાલ ન આવતા તેમણે આ નિર્ણય લીધો છે અને ત્યારબાદ આ પ્રમુખે પ્રતિક્રિયા આપી છે.
રણજીતસિંહ આર મોરી, પ્રમુખ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘ. આરોગ્ય કર્મચારી મહાસંઘ અમારી સાત પંચાયત વિભાગ વર્ગ ત્રણના હેલ્થના કાર્ય જે કર્મચારીઓ છે તેનો બનેલો છે. અમારા બે મુખ્ય મુદ્દા ચાર કેડરના છે, જે ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે બાબતનો ગ્રેડ પે અને એમપીએચડબલ્યુ એફએચડબલ્યુ કેડરને ખાતાકીય પરીક્ષા લાગુ પડેલ છે, જે અમે ફિલ્ડના સર્વેલન્સ કર્મચારીઓ હોય જે રદ કરવાની અમારી બે મુખ્ય માંગણીઓ છે. તેમજ અમારી અન્ય ત્રણ કેડરોના પ્રશ્નો પણ ફાર્માસિસ્ટ, લેબટેક અને સ્ટાફ નર્સ પંચાયતના પણ છે. અમે જો સરકારને પાંચ તારીખ સુધીમાં અમારે કોઈ નિવેડો નહીં આવે તો અમે મહાસીએલ જાહેર કરી છે. મહાસીએલના દસમા દિવસે અમે અચોક્કસ મુદતની હડતાલ પણ અલ્ટિમેટમ આપી સરકારમાં અને જાહેર કરી દીધી છે. પરંતુ આવતીકાલે અમારે એક સંદેશો આવ્યો છે મિટિંગનો, પણ મિટિંગ અમારી જીઆર ઠરાવ પરિપત્રો સાથેની નહીં થાય ત્યાં સુધી અમે હવે આ આંદોલનને ઉગ્ર વેગ આપતા રહીશું, કારણ કે અમારા આ જૂની હડતાલના પડતર પ્રશ્નો છે જે બે દસ બે હજાર બાવીસના સમાધાનના અંતે રહી ગયેલ છે, જે અનુરૂપ જો આ આ તબક્કે સમાધાન કરવામાં અને જીઆર ઠરાવ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન તરફ જઈ રહ્યા છીએ.
પાંચમી માર્ચે તમે જે માસ જવાના એમ કેટલા?
પાંચ ત્રણ બે હજાર પચીસના સેક્ટર છ ખાતે જે સેક્ટર છાવણીમાં અમે મહાસીએલ અને ધરણા કાર્યક્રમ આપેલો છે, તેત્રીસ જિલ્લાના આરોગ્યના પંચાયત વિભાગ વર્ગ ત્રણના અંદાજિત પંદર હજાર કર્મચારીઓ આમાં ભાગ લેશે અને ઉગ્ર આંદોલનમાં પૂર્ણ સહકાર આપશે.
આરોગ્ય વિભાગના કર્મચારીઓના પ્રમુખની પ્રતિક્રિયા બાદ કોંગ્રેસના ધારાસભ્ય અમિત ચાવડાએ પણ તેમને ટેકો આપતા પ્રતિક્રિયા આપી છે.
ગુજરાતમાં છેલ્લા ત્રણ દાયકાથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલે છે.
અને હવે તો ડબલ એન્જિનની સરકાર છે. કર્મચારીઓને કર્મયોગી નામ તો આપવામાં આવે છે, પણ ગુજરાતમાં ફિક્સ પે, કોન્ટ્રાક્ટના આઉટસોર્સિંગના નામે યુવા પેઢીનું મોટા પ્રમાણમાં શોષણ આ ડબલ એન્જિનની સરકાર કરી રહી છે. એક તરફ સરકારી વિભાગોમાં, એના બોર્ડ નિગમોમાં મોટા પ્રમાણમાં જગ્યાઓ ખાલી છે અને બીજી તરફ એ કાયમી ભરતી કરવાને બદલે, સમાન કામ સમાન વેતનનો અધિકાર આપવાને બદલે આ સરકાર ફિક્સ પે અને આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટથી શોષણ કરવાનું કામ કરે છે. એની સામે અનેક કર્મચારીઓ લાંબા સમયથી લડી રહ્યા છે. આજે આરોગ્ય વિભાગના લગભગ ચૌદ હજાર જેટલા કર્મચારીઓ પોતાની માગણીને લઈને સંઘર્ષ કરી રહ્યા છે કે એને ફિક્સ પેમાં જે અન્યાય થાય છે એ દૂર કરવો જોઈએ, એને જે નોકરીના પ્રમાણમાં એના લાભો મળવા જોઈએ એ મળવા જોઈએ. એ જ રીતે રાજ્યની આંગણવાડી વર્કર બહેનો હોય, આશા વર્કર બહેનો હોય, મધ્યાહન ભોજનના કર્મચારીઓ હોય કે આઉટસોર્સિંગમાં કામ કરનારા અનેક કર્મચારીઓ હોય, એ પોતાને લઘુત્તમ વેતન નથી મળતું, એમને માનદ વેતન પણ પૂરતા પ્રમાણમાં આપવામાં નથી આવતું, એ વાતને લઈને પણ વિરોધ કરી રહ્યા છે. આજે જૂની પેન્શન યોજના લાગુ કરવાની વાતને લઈને પણ લાખો કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે, પણ સરકારનું પેટનું પાણી હાલતું નથી. કોઈ ઉદ્યોગપતિઓને રાહત આપવાની હોય, કોઈને ખેરાત કરવાની હોય જમીનો, તો એમાં સરકાર સહેજ પણ સમય જવા દેતી નથી. પણ કર્મચારીઓને જ્યારે એનો અધિકાર આપવાની વાત આવે ત્યારે સરકાર વારંવાર એમાં વિલંબ પણ કરે છે અને અન્યાય પણ કરે છે. ત્યારે અમે જે પણ આરોગ્ય વિભાગના કર્મચારીઓ છે, આંગણવાડીની બહેનો છે, આશા વર્કર બહેનો છે, મધ્યાહન ભોજનના કર્મચારીઓ છે કે બીજા તમામ જે ફિક્સ પે આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા માટે લડી રહ્યા છે, એવા તમામ કર્મચારીઓની લાગણી માગણીને કોંગ્રેસ પક્ષ સમર્થન કરે છે. અમે સરકારને પણ કહેવા માગીએ છીએ, આ કર્મચારીઓ સરકારના હાથ પગ છે. વિધાનસભામાં જે બજેટ મંજૂર કરીએ છીએ, જે યોજનાઓ લાવીએ છીએ, એને નીચે સુધી પ્રજા સુધી પહોંચાડવા માટે દિવસ રાત જે લોકો મહેનત કરે છે એવા તમામ કર્મચારીઓની લાગણીઓ માગણીઓનો સ્વીકાર કરવો જોઈએ.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.